સુખધામ આશ્રમ અકાળા શ્રી રામદેવજી મહારાજ સવરા મંડપ શ્રી રામદેવ પરાયણ તથા 12 પહોર પટોત્સવનું ભવ્ય આયોજન કરાયું. માળિયાહાટીના અકાળા ગામે આવેલા શ્રી સુખધામ આશ્રમ ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આજે 25 તારીખે મંડપ સ્થાપના, શ્રી રામદેવ રામાયણ માનસ ગાથાનો પણ શ્રી રામદેવ રામાયણની વ્યાસપીઠ પરથી અલૌકિક કથામૃતનું રસપાન 31 તારીખ સુધી કરવામાં આવશે. જેમાં આજે પોથીયાત્રા અકાળા રામજી મંદિરથી સુખધામ આશ્રમ કથા સ્થળે પહોંચી હતી. આ પ્રસંગે કથા પ્રારંભથી પૂર્ણાહુતિ દરમિયાન ભવ્ય સંતવાણી, કીર્તન મંડળી, લોક ડાયરો, ભવ્ય રામા મંડળ સહિતની રાત્રિ કાર્યક્રમો પણ યોજાશે. તેમજ કથા પૂર્ણાહુતિના દિવસે મંડપ ખડો કરવામાં આવશે. ત્યારે આ ભવ્ય અને દિવ્ય ધાર્મિક કાર્યક્રમમાં અનેક અતિથિ વિશેષ, સાધુ સંતો અને મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતા પધારશે.
ગામે અકાળા અને કેરાળા ગામે સુખધામ આશ્રમ આવેલું છે, તો ત્યાં અમે મંડપનું આયોજન કરેલું છે. 23 તારીખે અમે થંભ અને દોરી કેશોદ ગામે મુકામે લેવા હજારો માણસ ભાવિક ભક્તોની સાથે લેવા ગયા હતા અને હજારો માણસોએ અહીં પ્રસાદ પણ લે છે. તો મંડપનું એવું જોરદાર આયોજન કરેલું છે. દરેક ધર્મપ્રેમી જનતાનો સાથ સહકાર કેરાળા અને અકાળા આજુબાજુના તમામ ગામોમાંથી મળી રહ્યો છે. તો આ મંડપનું કાર્ય એવું છે કે 25 તારીખની સ્થાપના છે અને 29થી 31 તારીખે મંડપ ખડો થાય છે અને 5-6 દિવસ સુધી ધામે ધૂમે એક સાથે ભાવિક ભક્તોનો એવો મેળાવડો ઉમટી પડેલો છે. તો આ મંડપની ખરેખર આ મંદિર અને રામાપીર બાપાનું એવું કાર્ય દીપે છે કે જેથી કરી અને બધાનો સાથ સહકાર પૂરેપૂરો મળી રહ્યો છે. અકાળા, કેરાળા, વીરડી છે, પછી આજુબાજુના કારીબડા, સરકડિયા, દુધાળા આવા તમામ ભાવિક ભક્તો ગામ ગામથી આવી અને અહીં પ્રસાદ લે છે. અને મંડપની સાથે સાથે 12 પોરા પાઠનું પણ આયોજન છે અને રામદેવજી મહારાજની સપ્તાહ પણ ચાલુ છે. 3-4 પ્રકારના કાર્યક્રમો છે અને 30 તારીખે મંડળી, રામા મંડળ અને વગેરે બધા કાર્યક્રમો રાખેલા છે. સંતવાણીનો પણ કાર્યક્રમ છે અને 31 તારીખે સવારમાં મંડપ ખડો થવાનો છે.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.